શ્રાવણ મહિનો એટલે પવિત્ર મહિનો. આ મહિનામાં સાતમ આઠમનો તહેવાર મનાવવામાં આવે છે અને સાથે આખો મહિનો શિવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. જો કે આ મહિનાની શરૂઆતમાં અને તેમાંય સાતમ આઠમના પર્વ દરમિયાન લોકો જુગાર રમવા લાગી જાય છે. જુગાર રમવાનો જાણે કે એક ટ્રેન્ડ શરૂ થઈ ગયો હોય, જુગારીઓનો રાફડો ફાટી નીકળે છે. જો કે પોલીસ દ્વારા પણ આવા જુગારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે છે. સાતમ આઠમ પહેલા અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસે જુગારની મોટી કાર્યવાહી હાથ ધરીને સાણંદ વિસ્તારમાંથી 10 આરોપીઓની ધરપકડ કરી રૂપિયા 34.47 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એ પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી અને જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે આ કાર્યવાહી કરી હતી. મળતી માહિતી મુજબ ચોક્કસ બાતમીના આધારે એએસઆઈ અજયસિંહ ચુડાસમાને પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ સોલંકીએ સાણંદના લેખંબા ગામ બસ સ્ટેન્ડ નજીક આરોપી નરેશભાઈ કાશીરામભાઈ કોળી પટેલના ઘરે દરોડો પાડ્યો હતો અને અહીં તીન પત્તીનો જુગાર ચાલતો હોવાનું જણાયું. પોલીસે રોકડ રૂપિયા 3,07,000, 10 મોબાઈલ ફોન, 3 વાહનો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો તેમજ 10 જુગારીઓની પણ ધરપકડ કરી છે, જેઓ સાણંદના વિવિધ વિસ્તારોના રહેવાસી છે. પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.